હે ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. કેમ છો બધા મજામાં? I hope everyone is all good. અને વાગી ગયા છે દસ વાગવામાં દસ મિનિટની વાર છે. જો અહીંયા આપણો ફોટો, અહીંયા જો આપણે તો મસ્ત મજાનો કોડ સેટ પહેરી લીધો છે અને અહીંયા મમ્મી કપડાં સૂકવે છે. કા મમ્મી?
હા હો.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તો જો મમ્મી કપડાં સૂકવે છે. ના શું પડ્યું મમ્મી, થેલી?
એ જો મેં ઓલું સ્ટોરનું મટીરિયલનું બધું કર્યું. બધું હળી ગઈ છે એ.
હા હા હા, એવું જ લાગે, ચડી ગયું હોય ને એવું.
અંદર.
હા, તો એવું છે. કાનાભાઈ હજી હમણાં જ જાગ્યા છે. મમ્મીનો શ્લોક હમણાં અંદર આવે ને પછી લઈએ આપણે. કાનો હજી હમણાં જાગ્યો અને દા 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 એમ જ કરે છે. ક્યારનો જો રમે છે. આપણે લાઈટ પેલા તો કરી લઈએ. કાકાનો દાદા, તું જાગ્યો? હે, શું કરે છે? વાંચે છો? હે કાનો? પ્રાશિવ, એ પ્રાશિવ જાગીને સીધું જ તે રમે. દાદા દાદા. ડોળા જો મોટા મોટા થયા ઈ. જાગી જાગીને લે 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 લે, રાઉન્ડ રાઉન્ડ કરવાનું લાગે છે. જો જો, આંખું એવી કરી. એ રાઉન્ડ રાઉન્ડ કરવાનું લાગે છે આ દીકરાને.
રાઉન્ડ રાઉન્ડ કરો.
કરવું છે રાઉન્ડ રાઉન્ડ?
છે
જો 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 જો, એ એ એ એ એ એ, જ જ જ.
એ એ ખબર પડી કે આ રાઉન્ડ કરવાનું.
હા હા, રાઉન્ડ રાઉન્ડ કરવાનું લાગે છે આ છોકરાને. હે
હે,
દાદા, એ રાઉન્ડ રાઉન્ડ કરતો. જો આ બધા બોલાવે. જો એ કે પ્રાશિવ રાઉન્ડ રાઉન્ડ કરો એમ કે છે.
રાઉન્ડ રાઉન્ડ કરો.
હા, બધા એમ કે છે કરતો. હા, round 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 round. પેલા રાઉન્ડ રાઉન્ડ કર. ક્યાં ગઈ તાર ડાયરી? દાદા તેવું છે. જો એનું તો હવે ટોયસ થી રમશે ઈ. અહીંયા પપ્પા બેસી ગયા છે ને જવાનો ટાઈમ થઈ ગયો. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને.
આજ કા સુવિચાર સુના.
આજનો સુવિચાર છે, ઉકળો આપોઆપ વધે છે પણ બગીચો બનાવતા વાર લાગે છે.
સાચી વાત છે. ઉકરડામાં જ બધા નાખ્યા પણ બગીચો બનતા વાર લાગે.
હા, બહુ વાર લાગે.
સાચી વાત.
એટલે જીવન લક્ષ્ય એમને કીધું છે કે ભાઈ ખરાબ વસ્તુ આપણે આજ આપોઆપ આવી.
હા, જીવનમાં આવી જાય છે પણ સારી લાવવા માટે મહેનત કરવી પડે છે એમ વાર લાગી જાય મતલબમાં એમ.
હા, સારી વસ્તુ તો હા, હા, બસ એ એ રીતે.
એવું છે. હું છે દાદા? દાંત કાઢ. હાલ, દાદા એ શું વિચાર આપ્યો? દાંત કાઢ, કાઢ દાંત. હા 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 હા.
દાંત તો કાઢ, દાંત કાઢવાનું કહું, ફેંકવાનું નથી કેતી. ના ના, નથી ઉતારવાનું. જો જો ભાઈ ઉતારવું છે હવે મારું હાળું. ચાલો હવે આપણે ગરમ ગરમ પાણી કોને પીવું છે? ગરમ પાણી પીવું છે તારે? હા ચાલો, મારે ગરમ પાણી પીવું છે. ગરમ પાણી મૂકી દો. જો મમ્મી આવ્યા, શ્લોક બોલવા આવ્યા મમ્મી.
બોલ દો.
મમ્મી કે હા બોલ દઉં કે. જો બા આવ્યા, શ્લોક બોલવાના છે બા. ચાલો, ઈ દાદા છે કે બા છે?
દાદાને કહે છે.
હા, મેં કીધું ને કે કેમ આખું ત્રાહી કરે છે, રાઉન્ડ રાઉન્ડ ફરવાનું છે, નીચે ઉતરીને રાઉન્ડ રાઉન્ડ કરવા માંડો. હવે નહીં, હવે નહીં બેહવાનું. જોજો હમણાં રાઉન્ડ રાઉન્ડ કરવાનો છે બા.
હા, વાંધો નહીં છે.
રાઉન્ડ રાઉન્ડ કરો.
જોજો બા, રાઉન્ડ રાઉન્ડ કરે છે.
લે, અરે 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 અરે, કાંઈ નહીં આગળ કરી.
એ એ કર્યું, એ રાઉન્ડ રાઉન્ડ કર્યું.
રાઉન્ડ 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 એટલે આગળ કેમ કરે ગાનું જોઈ? આ
હા હા, અરે અરે, ભૂંડો લાગે છો. કાનો આખું કેમ કરે
લે,
દાદા? હા હા હા, એ રાઉન્ડ રાઉન્ડ.
જમ્પિંગ જમ્પિંગ કરે છે ગાનું. જો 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 જો, જમ્પિંગ કર્યું જો. અરે વાહ,
એ એ એ આખું કેમ કરે કાનું? આખું કેમ કરે? પ્રાશિવ કેમ આખું કરે? હાલો પ્રોગ્રામ ગોઠવાઈશ.
આઈ છે વાલપા.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શ્લોક સુના દીજીએ.
સંતુષ્ટ સતતમ યોગી યતાત્મા દ્રઢ નિશ્ચય મય્યર્પિત મનો બુદ્ધિ યો મદ્ભક્ત સમે પ્રિય.
સરસ, જો મસ્ત મજાનો શ્લોક આવી ગયો ને. જો વીખવાનું કામ એને બહુ સારું આવડે.
વાલો પટી કરી બેટા, પટી કરવી બેટા.
કાંઈ પણ વસ્તુ હોય ને એટલે વીખવાનું હોય ને એટલે એ એ ત્રાહી આખું કરી, એ રાઉન્ડ રાઉન્ડ ફેરો.
બાબા બાબા કે હું કહેવાનું? બાબા ક્યાં હોઈ ગયો તો બેટા?
હા મમ્મા મમ્મા હું
છ વાગે હોઈ ગયો તો દૂધ પીને
લા લા લા
દૂધ પીને ઉરાઈ દીધું
ગદા લઈ લે એમાંથી. દાદા ક્યાં છે દાદા?
દાદા.
ગદા જો દેખાય ઓલા ખૂણા, એ મોઢામાં ન નખાય, વાગી જાય. તો જો અહીંયા આપણે તો આ લેસ પટ્ટીનું કામ લાવીએ છીએ, તે કામ કર્યું. આવી ગયા તા મહેમાન વચ્ચે કા મમ્મી? અને મમ્મી જો ડ્રાયફ્રૂટ પાછું લઈએ.
હા,
ડ્રાયફ્રૂટ થી ધરાતા નથી અમે, અમાર માટે નહીં હો, મારા કાનુ માટે. અમારે જો કે અમને કાંઈ ના નથી પાડતા, પણ મને ભાવતા નથી.
કાજુ ઓલામાં કામમાં આવે ને, કંઈક બનાવવું હોય તારે કાજુ કંઈક બનાવવું તો કામમાં આવે ને, બદામ તો ખાલી ખાવામાં જ કામ આવે.
હે હા, તો જો હું હું લાવ્યા બતાવો.
જો હારા જોજો, આ કરી દો.
કાજુ આના હારા આવે છે, ટેસ્ટી હોય છે.
મસ્ત કાજુ તો.
સોમનાથ કાજુ નતું લાવી તો આ કરતા મોંઘા હતા, આ પછી ને ગયા થોડાક.
હમ હમ
અને આ મીઠા આવે છે કાજુ લાલાના.
મસ્ત છે. બીજું શું લાવ્યા?
અને અંજીર લાવીને આ ચારસો ને વીસ ના અઢીસો દીધા હતા શ્રીહરિમાં કાલ. જો આ મસ્ત માવા જેવા પોચા કેવા છે.
મોટા હારા છે.
તો દુકાન પર પંદરસો સોળ અંજીરના ભાવ છે કિલોના.
હમ હમ
પાંચસો ધરા નથી, સાડી પાંચસો બેને કે તમે દુકાને પૂછ્યો ભાવ એ કે સાડી પાંચસો ના, પાંચસો પાંચસો.
કેટલા ના આપ્યા? કેટલા? પાંચસો.
આ કાજુ અંજીર લઈને આ ઓલું પલાળી કર્યું ને, હા હા,
જ્યુસ કરવા પલાળીએ છે ને આપણે રોજ. અમે એક અંજીર, એક બે કાજુ, બે બદામ અને બે ખજૂર નહીં, અને એક અખરોટ અડધું.
ખજૂર ત્રણ નાખી થોડું થોડું થાય ને એમ નેસર ગળું નડે નહીં કાંઈ.
હમ મમ્મી રક્ત રક એટલે એવી રીતે જોવે.
હાલ પછી ઘડી ગાડી પડી જાય, ચાલે ખાય છે, ખાઈ જાય એટલે એટલે ખાઈ જાય, નડે નહીં.
નન ખાવા જો મને પરાણે આપે છે મારે હાહુ. તમારે કોઈને હાહુ પરાણે આપે કે નહીં? હું તો બદામ જ ખાઉં છું પલાળેલી. પણ કાના માટે આમ બધું ડ્રાયફ્રૂટ રાતે પલાળી દઈએ અને પછી સવારે છે ને દૂધમાં ક્રશ કરી નાખીએ. કા ખાંડ સાકર કાંઈ નહીં, ઓનલી ખજૂર અને અંજીરથી જ તે ગળપણ આવી જાય.
ખજૂર ગળ્યું હોય ને એટલે અંજુરે ગળ્યું હોય અને ખજૂર ગળ્યું હોય એટલે મોડું ન થાય ને એટલે ભાવે એને
હા, અને પી જાય ને સારું, પછી ભૂખે તે જલ્દી ન લાગે.
ન લાગે.
અને આની ટેવ પડી જાય ને તો સારું. એને બાપાને જેમ સવાર નહીં ખાય એટલે ગમે ત્યારે મોટો થાય તોય આ એક ગ્લાસ પીને વહી ગયો હોય ને તોય ભૂખ ન લાગે બપોર સુધી. એમ જા શું વિચારો છો?
કાંઈ નહીં, વાડીમાં જોતી હતી, વાડીમાં જોતી હતી.
આમ જો છો?
હમણાં વાઢ્યું તો આવડું મોટું થઈ ગયું ઘાસ, હમણાં વાઢ્યું હતું.
હમ હમ ક્યાં ગયો કાનો? હવે જો મહેમાન આવી ગયા હતા ને કામ અધૂરું રહી ગયું.
ગાર્ડનમાં ગાર્ડનમાં દોડતો હતો.
આજ કાનો રહેતો નહોતો એટલે.
હા, અધૂરું રહી ગયું. કહેતો નકર તો પાછ થઈ જાય.
હમ અને મમ્મી નારવાર રક્ત રક્ત થઈ ગઈ હતી, એવું થયું.
તો હમણાં આવ્યા ને તો હમણાં ઓલું બરફ ઘસવું હોય છે અને પછી લગાવી થોડું પીવું પછી ઘડીક આરામ કરું ને એટલે મટી જાય.
જો આવ્યો.
દ્રાક્ષ તો બેટા જીજે જીજે જીજે
હું આ કાતર ન લેવાય
જીજે પછી બેટા જી
હો, કાતર નહીં લેવાની. ઓકે, ક્યાં જાશો?
જો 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 નડશે બધું નડશે. જો જો બાકી બાંધશે નડે એટલે
જો પગ વચ્ચે જ મૂક્યો.
જો
હમ
અને જો પગ ઉચારે ગો
એ નો લેવાય.
અને સી છે બટાઈ જો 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 વયા જાવ અંદર.
છી છી.
જો લે
હમ જા ઓલું લઈ આય. હા,
લે છે ને હાલ હું વાસણ નાખું, કપડા નાખી દઉં, કપડા ઘડીક આરામ કરીને પછી કે
એ જા ભાઈ જા. એમ જો મમ્મી
હા
બેહી ગયો.
એટલે આજે એ ગયો અલે
વયા વાલો બાર
જો ને કીડ્યું છે એમ આવતો રહે છે. પેલા કુંડામાં કીડ્યું થાય છે.
જો ન્યા ધનવેલમ ન્યા લગન.
લાલ મોટું મોટું કીડ્યું હતું,
એ અહીંયા આવતો રે, લેતો નહીં, નો લેવાય.
મોટું મોટું લાલ કીડ્યું હતું તેથી કાઢીને ત્યાં.
આવતો રે અહીંયા.
હા,
જો અમારા ભાઈને છે ને આમ જો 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 છે તો હવે રોવું નથી આવતું હવે.
ટાટા ટાટા ટાટા
હવે ટાટા ઈ કે ટાટા કહી દે બાને, બાને ટાટા કે તો જા,
બાન ટાટા કે તો ચાલી કો બાન ટાટા કે ટાટા ટાટા કે દે બાને.
બધાને ટાટા કહી દે, કહી દે ટાટા.
જો ઉતાવળ કેટલી છે હવે.
નકરું રખડવું જ ગમે મમ્મી, ઘરમાં ગમતું જ નથી આજ તો હવારનું. હાર્દિક શું કરશું?
હા, મજા ન આવે ને એટલે
ના ના,
એને દાંતનું લાગે છે આજે. શું કેવું તમારું?
એટલે વધારે કરે, નકર એટલું બધું ન કરે.
તો દી વધારે આવો કરે.
તો તમે લઈ જાવ તો લઈ જાય એમ, એવું કે ભાઈ.
છે થોડું ઘણું એવું થોડું ઘણું હશે એવું, એટલે આમ તો મજા ન આવતી ને એટલે પછી આમ કે બહાર લઈ જાય, બહાર લઈ જાય એમ.
હા હાર્દિક તમારે લઈ જવાય ને.
હમ, એવું હોય. હા, તો હા,
હાલો આપણે જાવી મમ્મીને ઘરે આંટો મારતા આવી.
અત્યારે મારે કાંઈ પણ નથી જવું.
એટલે બોલો ના પાડ દેશ મમ્મી મને. કેમ
કઈ નહીં, કામ વગર અત્યારે કાંઈ મારે થાય તો હોય આખો દિવસ ને ભાઈ બહાર નીકળે, બહાર નીકળવા મને અત્યારે કંટાળો આવે.
કંટાળો ન લાવવાનો હોય?
કંટાળો આવે, કંટાળો ન એ આવે કરવાનું, એ આવશે.
નહીં લાવવાનો, પણ લાવવાનો જ નહીં.
કંટાળો આવે, શું કરવાનું? કે થોડુંક આપણે હાથમાં કંટાળો હોય, ઘરે આવીને આરામ કરીને થાક ઉતરે તો સવારે તો પાછું જવાનું હોય.
તે તો બધાને જવાનું જ હોય ને.
તો બધાને જવાનું તો મારી વાત છે, ગામની વાત નથી કહેતો. ગામને પોહાતું હશે. હા, મને નથી એકદમ ફાવતું હોય.
પછી કંઈક જવાનું થયું હોય તો તમે શું કરો?
કામથી વસ્તુ અલગ છે, કામથી.
કામથી જ જવાનું છે આપણે, વ્યવહારે જવાનું છે આપણે.
હા, તો વ્યવહારિક જવાનું હોય તો તો આપણે, હા, તો જવાનું થાય તો આપણે જઈએ.
તો ચાલો જઈએ.
વ્યવહારિક એને ન કહેવાય, વ્યવહારિક વ્યવહારિક ન કહેવાય.
મમ્મી ચૂપચાપ બે ગયા. મમ્મી કે તમારી બેની લપમાં હું શું બોલું? કા મમ્મી કા
આપણે થાકી જતા હોય તો નહીં તો ગમે તે કહેતો રહે આવું તો.
ના, એ તો ન જાવ.
ક્યાંય ન જાવ. મોટો એક ખરડો પાસ કરવાનો,
હું હમ
તમને સ્પેશિયલ ઇન્વિટેશન આપ્યું.
અત્યારે મોદી એમ કે નીચે આવે તોય ન જાવ. લે હા, લે.
એટલે એટલી બધી ઓલી છે બોલો એના.
હા, એટલું, હા, બસ એટલું જ.
મોદી આવીને એમ કે કે હાર્દિકને બોલાવો તો તમે શું કરો? સેલિબ્રિટી આવે છે મોદી, ઈ નથી ખબર પડતી મમ્મી.
એમ એટલે એવું.
તમારે કેમ નથી મળવું? એમ નહીં આવ્યા હોય તો દૂતરો જ તે. એવું? તે વિનુ મોરડિયા મમ્મી ફઈને ભાણિયા ભાણિયો છે. હા, ફઈની ભાણકીના હસબન્ડ છે. એવું છે. રાધેશ્યામ વાળાની.
તે ઈ આ તમારા કોઈ નીમફઈ છે આપણા ઓલા નીમફઈ છે.
તો ચાલો હવે હાર્દિક શું કરશું?
હમ શું કહું?
મોદીજીને ફોન આવ્યો હતો કે હાર્દિકને મોકલો,
નહીં મળે
તો તમે એપોઇન્ટમેન્ટ નહીં આપો?
એપોઇન્ટમેન્ટ લેવાની નહીં, આવી જવાનું ઉપર.
તમારે એપોઇન્ટમેન્ટ લેવી પડે ને, તમે સેલિબ્રિટી નહીં?
કોની? મારે એપોઇન્ટમેન્ટની જરૂર નથી કોઈને દેવાની, આવી જવાનું જેને મળવું હોય.
એવું છે.
હા, ખુલ્લા છે દરવાજા, દરવાજા ખુલ્લા છે, આવો.
મમ્મી દાંત કાઢે.
હું તમને એમ એપોઇન્ટમેન્ટ
બાકી હું નહીં જાઉં.
મમ્મી તમે આટલા મોટા સેલિબ્રિટી છો, મમ્મીને ને મને ને બધાને મળવા તો એપોઇન્ટમેન્ટ લેવી પડે.
એને લેવી પડતી, પછી મારે લેવી ના પડે એપોઇન્ટમેન્ટ. મારી માટે આવી જવાનું ઉપર બિંદાસ. એ બાકી
ભારે કરી હવે તમે. એને છે ને કાંઈ બીજો તકલીફ નથી, એને મેચ આવે છે એની તકલીફ છે.
મેચ કઈ નથી થતી, મેચ શું આવે, આ તો આમ જોવું.
આ તો આ જોઈએ રમાય.
મેચ હોય તો તો
બાકી મેચ આવે ને ત્યારે હાર્દિક કોઈને બાપાના બાપા આવી જાય ને તોય ન જાય કે, એટલી એને હૃદયમાં વાલીશ કા.
મેચ તો મેચ હોય તો પૂરું જાય. વન ડે હોય, ટેસ્ટ હોય કે
તમારે ક્રિકેટર બને ને પણ તો
તો લખ્યું નહોતું ભાગ્યમાં, નકર તો એવો કેટલા હોય, કરોડો હોય જોવા વાળા, મતલબમાં. પણ ક્રિકેટ
તો ક્રિકેટર ન બન્યા ખોટે ખોટા, નહીતર હું ક્રિકેટરની પત્ની ગણા.
ક્રિકેટ હા બરાબર.
જોવા જાતી કા
ક્રિકેટર,
મને શોખ નથી ક્રિકેટનો, કદાચ તમે ક્રિકેટર બનાવો તો હું શોખ તો જગાવીશ ને ક્રિકેટનો.
હા તો ક્રિકેટર શું એમ પણ ક્રિકેટ જોવાના શોખીન છે.
તારે હું જોવાના નથી થવાનું, બનવાનું હતું કા મમ્મી?
એ હવે તો એકસો ચાલીસ કરોડ.
જો આ ક્રિકેટરના મમ્મી બેહે તો શામ કરી.
તો જોવા કા તો છોકરો જોવા રમે તો સિક્સ
હા, કે મારો દીકરો જો રમે.
હા
મારી, ફોર મારી.
હા, પણ મમ્મી ઠેકડા મારે સ્ટેડિયમમાં.
હમ હા, સ્ટેડિયમમાં ઘરે બેઠા બેઠા છે.
ના પછી તમે તમે ક્રિકેટર હોય તમે સ્ટેડિયમમાં જ જોવા આવી ને મેચ, અમુક આમ ઘરે જ જોઈ.
ના, પરમિશન નો આપે બોર્ડ
બધાની પત્નીઓ આવે છે.
પણ આમ ના આપે, પણ આમ તો તમારે ન આવે ત્યારે આમ તો સહી ને મારી દે.
બોર્ડ બધી મેચમાં નો આપે. એમ છે કે એમ છે પણ
હા, અમે ટિકિટ લઈને અમ ન બેહી એકવી, પણ આમ તમારા હારે ન આવી તો
આમ એકલા જવું તો.
તો હાલે.
સારું, તો હાલશે. તો સારું હાલો, તો હવે લાઈવ નો લાઈવ આવડી ગઈ જો, વીડિયો નો એન્ડ કરી દેવું.
હમ હમ હા, કરજો.
ચાલો તો તો ચાલો બહુ મજાક મસ્તી થઈ ગઈ. હવે વિડીયોનો એન્ડ આપણે અહીંયા જ કરીશું. કાલે ફરી મળીશું બીજા નવા વીડિયો સાથે. તો તમને અમારા વીડિયો જોવા ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Bye bye.